નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. 22 એપ્રિલના રોજ જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં એક આતંકવાદી હુમલા થયો હતો, જેમાં લગભગ 26 લોકોએ જીવ ગુમાવ્યા હતા. આ હુમલાના 15 દિવસ ભારતે પાકિસ્તાનમાં 9 આતંકવાદી ઠેકાણો નાશ કર્યો અને પછી બંને દેશ વચ્ચે યુદ્ધ શરૂ થયું. લગભગ 3 દિવસ સુધી ચાલેલા યુદ્ધનો 10 મેના રોજ યુદ્ધ વિરામ સાથે પૂર્ણ વિરામ થઈ ગયો. બોલિવૂડ અને ટીવી સેલિબ્રિટીઓએ ત્યારે પહેલગામમાં આતંકવાદી હુમલો, ઓપરેશન સિંદૂર અને યુદ્ધ વિરામ પર ખુલ્લેઆમ પોતાના મંતવ્યો વ્યક્ત કર્યા. પરંતુ સોશિયલ મીડિયા પર યુઝર ઘણા બોલિવૂડ સુપરસ્ટારો મૌન પણ નોંધ લીધી છે. સલમાન ખાન પણ તેમાંથી એક છે. સલમાને આતંકવાદી હુમલા પર પ્રતિક્રિયા આપી પણ ઓપરેશન સિંદૂર પર મૌન રહ્યો. તેને 3 દિવસ એક પણ પોસ્ટ ન કરી. આવી સ્થિતિમાં સલમાન ખાને ત્યારે ભારત પાકિસ્તાન યુદ્ધ વિરામની જાહેરાત બાદ પોસ્ટ કરતાની સાથે લોકો ગુસ્સો ફાટી નીકળ્યો. 10 મેના રોજ સાંજે 5 વાગે યુદ્ધ વિરામની જાહેરાત કરવામાં આવી અને સલમાન ખાન રાત્રે 9 વાગે પોતાના એક્સ હેન્ડલ પર પોસ્ટ શેર કરી કરી હતી. અને મિત્રો, જણાવી દઈએ કે અને કહ્યું હતું કે યુદ્ધ વિરામ માટે ભગવાનનો આભાર. આ પોસ્ટ કરતા જ સોશિયલ મીડિયા પર લોકોમાં ગુસ્સો ફાટી નીકળ્યો. લોકો કહી રહ્યા કે તેને ઓપરેશન સિંદૂરના સમર્થનમાં પોસ્ટ કેમ ન કરી અને હવે તેને યુદ્ધ વિરામ પર પ્રતિક્રિયા કેમ આપી રહ્યો છે? ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.